તો તારો રે ભરોસો અમને ભારી, આવો ગરવો દાતા. ગિરનારી રે બાવો ગિરનારી. લટ પિંગળી રૂપ કંચન હલકે ખપર હાથ અત્તર ખંડ થી ઉતરો ભવ કાટણ ભવનાથ. એવા તમે ધૂણે ધૂણે જોઈ લ્યો, તમને જોગી ભોળિયા નાથના જ દર્શન થઈ છે. એવા દિગંબર સાધુ બેઠા છે. અને દત્તગીરી બાબુ.
તમારું? તો મિત્રો, આપણે ભવનાથના શિવરાત્રી મેળામાં દત્તગીરી મહારાજને મળ્યા છે અને એવું સાંભળ્યું છે કે દત્તગીરી મહારાજ ભજન બહુ સારું ગાય છે. તો આપણે એમની પાસેથી ભજન સાંભળીએ અને થોડાક એમના આશીર્વચન સાંભળીએ. તો દત્તગીરી મહારાજના આપણે આશીર્વાદ લઈએ અને એમના પાસેથી આશીર્વચન સાંભળીએ. જય ગિરનારી મહારાજ.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ, જય ગુરુદત્ત. સતગુરુ ગણપતિ શારદા ત્રણે નમન કરવાના ઠામ, શરણ ગયે સુખ આપશે ઓ તો પૂરે હૃદયની આમ. ગુરુ બિન જ્ઞાન ના ઉપજે, ગુરુ બિન મિલે નહીં ભેદ, ગુરુ બિન સંશય ના મિટે, ભલે વાંચીએ ચારો વેદ. ગુરુ મિલા તો સબ કુછ મિલા, ઓર મિલા નહીં કોઈ, ક્યોંકि સુત ધારા ને લક્ષ્મી વો તો પાપી જન કે ઘર में भी होय. સદાય ભવાની સહાય રહો, એ સન્મુખ રહેજો ને ગણેશ, પંચદેવ મળી મારી રક્ષા કરો, ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ. તો તારો રે ભરોસો અમને ભારી, આવો ગરવો દાતા. ગિરનારી રે બાવો ગિરનારી. આ ઊંચે છે રે ગરવો દાતાર, નીચે છે જમી હલસા વાલા. વચમાં ભવે હર ભારી, એ જી વચમાં ભવે હર ભારી, આવો ગરવો દાતા. ગિરનારી રે બાવો ગિરનારી. આ દેશ રે પરદેશ થી તમારી માનતા આવે વાલા.
તમને નમણું કરે છે નર ને નારી, એ જી તમને નમણું કરે છે નર ને નારી, આવો ગરવો દાતા ગિરનારી રે બાવો ગિરનારી. આ ડારે બારણી રે તમારી એ ઓલી વનસ્પતિ ઝૂલે દાતા. એ વેલા બાવાને વડલે ને વર્ષે હાચા નોર, હાચા ને બાવોજી તારશે, એ ઓલા મેલા ના કાઢશે મોર. અઢારે બારની રે તમારી આ વનસ્પતિ ઝૂલે દાતા. આ એમાં ફોરમું દિયે છે ફૂલવાડી, એ જી એમાં ફોરમું દિયે છે ફૂલવાડી, આવો ગરવો દાતા ગિરનારી રે બાવો ગિરનારી, ગિરનારી રે બાવો ગિરનારી. ઓમ નમો નારાયણ, જય ગિરનારી. 2025 જુનાગઢ ભવનાથના ખોળામાં mahashivratri 26 તારીખ. જે કોઈ ગુરુમુખી, જે કોઈ ભાગ્યશાળી હોય એ આમાં લાભ લઈ શકે. આમાં નાસ્તિક અને નુગરાનું કામ છે નહીં, કેમ કે અહીંયા એના કામની કોઈ વસ્તુ નથી. આ તો ગુરુમુખી શાસ્ત્રિક અને ધર્મને અને માનવાવાળા હોય અને ધર્મનો જે આદર ભાવ કરતા હોય એના માટે કલ્યાણકારી ભૂમિ છે. અને જે કોઈ જુનાગઢની ધરતીમાં આવે છે, જુનાગઢની ધરતી એક એવી છે કે જેને ગુરુની ખોજ હોય એને ગુરુ મળી જાય, જેને ભક્તિની ખોજ હોય એને ભક્તિ મળી જાય, જેને શક્તિની ખોજ હોય એને શક્તિ મળી જાય, જેને વૈરાગ જોઈએ એને વૈરાગ મળી જાય. એટલી પવિત્ર ગુરુદત્ત ભગવાનની ધરતી છે કે દત્ત બળે પરમારથી શીતલ ઉસકો અંગ તપન બુજાવે ઓરન કે દે દે અપનો રંગ. આ ધરતીમાં આવી જાય તો એનો શું રંગ છે એનો એને અહેસાસ થાય કાયદેસર. એવું આ ધરતીનું પર્યાવરણ છે અને બહુ તપસ્વી ભૂમિ છે. તો ગુરુમુખી જે કોઈ જીવ આ જગતમાં આવ્યો છે એની માથે કોઈ ગુરુ નથી તો સમજી લેવાનું કે એ જીવ નુગરો છે, ભલે ગમે એટલો હોશિયાર હોય, ગમે એટલી બુદ્ધિ હોય, પણ એનામાં ગુરુ તત્વ નથી, કેમ કે એની માથે ગુરુ નથી. તો ગુરુ તત્વ પોતાની શિષ્યને આપે છે ત્યારે ગુરુમુખી જીવ બને છે અને એને બધી પરમાત્માની બધી શક્તિ કામ આપે છે.
તો જેથી કરીને ભવનાથની અંદર એવા સાધુ સંતો અહીંયા દિગંબરો જે ભજનો કરી રહ્યા છે, તપસ્વી સાધુ સંતો છે, આવાના બધા તમને દર્શન થાય છે. તો પહેલાં તો આપણે આપણા મા બાપના અહોભાગ્ય અને ધન્યવાદ કરવા જોઈએ કે આપને આ ધરતીમાંથી જન્મ દીધો ને એમાં ભવનાથની ધરતીમાં આપને આવા સાધુ સંતોના દર્શન થાય છે. તો એમ સમજી લેવાનું કે ભગવાન ભોળિયો નાથ લટ પિંગળી રૂપ કંચન હલકે ખપર હાથ અત્તર ખંડથી ઉતરો ભવ કાટણ ભવનાથ, એવા તમે ધૂણે ધૂણે જોઈ લ્યો, તમને જોગી ભોળિયા નાથના જ દર્શન થઈ છે. એવા દિગંબર સાધુ બેઠા છે. અને એમાં જો તમને જો કોઈ કાંઈ પણ તમને પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય ને તો ગુરુ પાસેથી એક મંત્ર પ્રાપ્ત કરી લ્યો અને એનું ભજન કરી લ્યો, ભલામણ આત્માનું કલ્યાણ થઈ જાય. આ લોકનું તો કલ્યાણ થઈ જાય, પણ પરલોક કલ્યાણ કરવાની વાત છે. આ બધા સંતો જે કાંઈ છે અને બધા પરમહંસની ગતિને પામીને બેઠેલા છે. કોઈ જેવી તેવી ગતિ નથી, અંગે ભભૂતિ લગાવીને બેઠા છે. બધાય ભોળાનાથનું રૂપ છે અને પોતે પોતાના પિંડદાન કરાવીને અને ભજનને પ્રાપ્ત કરવા હાટુ પરમાત્માને ધ્યાનમાં જોવા માટે જ ભજન કરવા બેઠા છે. કોઈ 1 રૂપિયો કે 5 રૂપિયા કે 10 રૂપિયાની લાલચ કરવા નહીં, ધૂણા નાખીને બેઠા છે. 24 કલાક એના ધૂણે આસન થાય, એનું ભજન થાય. અને કોઈ જ્ઞાની હોય ને જ્ઞાન મળે, કોઈને દીક્ષા જોતી હોય જિજ્ઞાસુને જિજ્ઞાસા પાસેથી સત્ય રસ્તો સંતો પાસેથી જ મળે. આ દેશની કોઈ સત્ય પરિસ્થિતિ હોય તો એ સંતોના હિસાબે જ છે. એટલું જ્યાં સુધી સંત છે ત્યાં સુધી જ દેશ ચાલી રહ્યો છે. સંત ના હો સંસાર મેં તો જલી જતા બ્રહ્માંડ, પછી જ્ઞાન કરી લેવા છે ઠારે ઠામો ઠામ. એટલે આપણા દેશમાં આવા સંતો છે, એનો આદર કરો, ભાવ કરો, પ્રેમથી નમો અને મૂળ જાણવાની કોશિશ કરો. ડાયરું ને પાંદડા મૂકી દો. આ જગતમાં બધાને મારી આટલી વિનંતી છે, મૂળ જાણવાની કોશિશ કરો અને ગુરુપદને પરમપદને પામવાની કોશિશ કરો અને ગુરુમુખી બનો.
તો બધાય પધારો. ઓમ નમો નારાયણ, જય ગિરનારી. મારા ગુરુ દત્તાત્રેય આશ્રમ, રાજકોટ, આજી ડેમ, માંડા ડુંગર. મારા ગુરુ મહારાજ ગંગાગીરી માતાજી, એમના ગુરુ રુદ્રગીરી બાપુ અને મારું નામ છોટા સા ભેખ ભગવાન કા દિયા હુઆ, ગુરુ મહારાજ કા દિયા હુઆ, સભી સંતો કા દિયા હુઆ છોટા સા નામ હે દત્તગીરી મહારાજ. એટલે બધાયને પ્રેમ ભાવથી બધાયનું સ્વાગત કરવા, કલ્યાણ કરવા ભવનાથના ખોડામાં અમે ધૂણો નાખીને ભજન કરવા બેઠા છીએ. તો આવો. ઓમ નમો નારાયણ, જય ગિરનારી.